એટલે ગંભીર અકસ્માત એટલે અમને આ માતાજી અને દાદા એ બચાવ્યા એમ કયો વીજ પુરવઠા કલાક પહેલા અહીંયા આવ્યા તા બંધ કરી દીધી લાઈટ એટલે અમે બચી ગયા બધા નકર બધી લાઈટ આ ઉપાડી લીધું ત્રણ થાંભલા અમારા વયા ગયા છે ને ફૂલ ડ્રાઈવર હતો ને ફૂલ પીતેલી હાલતમાં છે દેશી દારૂના અડા ફૂલ છે અમારે તો તમને બધાને એ જ વિનંતી છે કે તમે બધાય ભેગા થઈ મળી અને અમને ન્યાય લેવરાવો કે દેશી દારૂ ના આડા જેટલા છે ને એટલા બંધ કરાવો તમે બધા ભેગા થઈને સમગ્ર ઘટના એવી કે ઈ ભાઈ આવ્યો ને પેલા દારૂ પીને ફૂલ હાલતમાં આવ્યો હતો અને અહીંથી એમને કેમ ને એ એને જ ખબર નથી બધું ભેગા લઈ લીધા થાંભલા અને તડબડાટી બોલી ને તો બધા બહાર નીકળી ગયા થોડાક દિવસ પેલા પીને આવ્યો હતો દીકરીઓ નાની હતી ને ત્યારે આવ્યો ત્યારે એ દીકરી બધી બી ગયું હતું આગળ લઈને મૂકી દીધો ત્યારે ફૂલ હાલતમાં તો અમારે દીકરી બધી નાની બાળાઓ રોવા માંડી હતી ત્યારે ઈ ત્યારે અમે જાતું એને કરી દીધું પાછો અત્યારે તો આવી રીતના આવી મોટી ઘટના ઘટાડી દીધી છે ને પાછો તો વાત એમ કે છે કે મરી ગયા હોત તો તમે શું કર્યું અમારું વિકે છે અમારી એ જ માંગણી છે સરકાર ને તમને બધા ને કે અહિયાં પેલા તો તમે દાર જ બંધ કરાવો દારૂ બંધ કરાયો જો અત્યારે ઈ ભાઈના કોકા ડમફરવાના ભાઈના કોક ભાઈ આવ્યા છે ને ઈ આ બાજુ થાર પડી છે નથી આ ડમફરમાં આગળ પાછળ નંબર પ્લેટ થાર પડી ને આમ પસેરીમાં કે ખતાડેલી થાર પડી છે એમાંય નંબર પ્લેટ નથી એમને ભાઈ નંબર પ્લેટ વગરની થાર રાખે છે હવે સાહેબ હવે અમે તો કઈ જોઈ નથી આ ગાડી આવી ને આપણે બધા જોઈ ગયા છીએ આ બધું પડી લાગ્યું ગરબી પડી લાગી જાય ભાઈ આમ ના પડી જાય કે જા લાઈટ પડી છે આ પબ્લિક આઈરિયાની રાડ પડી કે અમાર આ તાંબલા

પણ વિવાદ આવ્યો તો જ વસ્તુ બની હોય નકર બને નહીં કારણ કે આ શેરીમાં માં ખાલી લાગે કોઈની ગાડી છે ને આ કોઈ ગાડી વાળું હોય કોઈ આવ્યું હોય તો બરોબર કોઈ ડ્રાઈવર આવ્યું હોય કોઈ ડ્રાઈવર આવ્યું હોય લઈને આવ્યું હોય એ પૂછપરછ કરી લેજો એ અમે નથી ભૂજેલો તો ખાધો હતો બાકી એ જોવું પડે કોઈ ડ્રાઈવર કોઈ ગાડી લઈને જમવા માટે ઘર બાટે આવી હોય એ પણ જમો એ તપાસ કરો તમે કે કઈ રીતે બહેનો બની છે એ સરકાર ને તપાસ કરવાની છે શું ક્યાંથી આવ્યું કેમ પડ્યો શું કહ્યું તો કેમ ગાડી ખાલી દિવસમાં વસમાં એનો માલિકી છે અહીં જે મજૂરી માં કોઈ ગાડી આપતો ન પીતો જમવા માટે આવે કે મારું ઘર છે તું ગાડી પણ લઈને ગાડી અથવા રેડીમેડ કરવામાં નુકસાન થઈ જાય છે